અરવલ્લી જિલ્લામાં પહેલીવાર એક ખેડૂતે સુગંધિત છોડ જેરેનિયમની ખેતી કરી છે. પહાડપુરના ખેડૂત અનિલ પટેલે તેમની 3 વીઘા જમીનમાં ઝેરેનિયમ છોડની વાવણી કરી છે. અનિલભાઈ જણાવે છે કે પ્રથમ વખત ઝેરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરી છે. જો આમાં સફળતા મળશે તો જિલ્લાના અને અન્ય ખેડૂતો માટે ફાયદાકારક સાબિત રહેશે.
પ્લાન્ટ લાવ્યા પછી અમે અહીંયા અમારી નર્સરીની બાજુમાં અમારી જ જમીન છે, ત્યાં આગળ અમે આનું વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી એના દર 3 મહિને એનું કટિંગ આવે છે. 3 વર્ષ સુધી એક જ વખત ટ્રાન્સપ્લાન્ટિંગ કરવાના આવે છે. પછી દર 3 મહિને એનું કટિંગ આવે છે. કટિંગ કર્યા પછી એની અંદરથી બોઇલરની અંદર જાય છે એ કટિંગ, અને કટિંગ એ બોઇલરની અંદર ગયા પછી એની અંદરથી તેલ નીકળે છે સુગંધિત.
જીરેનિયમ કરીને એક ખેતીની સુગંધિત તેલ નીકળે છે, એની અમને જાણ મળી તે અમે એનો અભ્યાસ કર્યો. હવે એ અમે અહીં વસ્તુ લાવ્યા છીએ, એનું અત્યારે અમારો ટ્રાયલ બેચ ચાલુ છે. એ ટ્રાયલમાંથી અત્યારે અમે થોડા સક્સેસ ગયા છે. હજી તો 6 મહિના જ થયા છે અને એક દોઢ વર્ષ થાય પછી અમને ખબર પડે કે આમાંથી તેલ કેટલું કેટલું પ્રોફિટ થાય છે, શું થાય છે, તે બધું એ રીતે આપણે ખેડૂતોને જાણ કરી શકીએ. કારણ કે અમારો બિઝનેસ છે કે એમાંથી છોડ બનાવીને આપવાનું, કારણ કે આમાં કોઈ ખર્ચ વગરની ખેતી છે.